નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં આગામી 4 દિવસ અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, જેના કારણે આજે ગુજરાતના ડાંગ, વલસાડ, સુરત, પંચમહાલ, છોટાઉદેપુર અને રાજકોટ જિલ્લામાં જામકંડોરણા ચરડ ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લાના બારડોલી, ચલામચેલી અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા ગરમીથી રાહત મળી ગઈ છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી ઉમઠીના સાપર નદીમાં નવા નીરની આવક થઈ છે. જ્યારે ચોમાસા પહેલા જ ઉમઠીના સાપર નદી વહેતી થઈ ગઈ છે. તો મિત્રો, નર્મદા ડેમની આવકમાં પણ વધી છે. જ્યારે ડેમમાં 94,405 ક્યુસેક પાણીની આવક થઈ છે. જ્યારે સતત બીજા દિવસે પણ ગીરમથક સાપુતારા સતત બીજા દિવસે વરસાદી વાતાવરણમાં પ્રવાસીઓને ખુશી જોવા મળી હતી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજકોટના જિલ્લા વાતાવરણ એકાએક પલટો આવ્યો હતો. જામકંડોરણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. મિત્રો, જામકંડોરણામાં ચરડ નદી દડવી ગામે વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. જ્યારે દડવી કાના વડાવા ચરડ ગામે ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચરડ ગામે અંદાજિત 1.5 ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી થયું છે. મિત્રો, ચરડ ગામે ભારે પવનના કારણે વૃક્ષ પણ ધરાશાયી થયું છે. જ્યારે સવારથી અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોમાં અસહ્ય ગરમીથી રાહત મળી છે. મળતી માહિતી મુજબ એ પણ જણાવી દઈએ કે આપણે ગુજરાતમાં આગામી 4 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં આગામી 4 દિવસ અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પ્રોમોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ગુજરાતમાં સાયકોલોજીકલ સર્ક્યુલેશન બનતા વરસાદ પડશે. ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ પડશે જાણો એક નજર કરીએ. મળતી માહિતી મુજબ આપણે જણાવીએ તેની પર એક નજર કરીએ તો આવતીકાલે પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તો 3 દિવસ ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મની આગાહી કરે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.